જય શ્રી કૃષ્ણ મિત્રો, સવાર સવારમાં આપણે ચાનો કોટો ચડાવી નાખ્યો અને સાથે હતી આજ તો પાપડી. પણ એકચ્યુઅલી આપણે તો બિસ્કિટ ખાવા વાળા, એટલે આપણા પાપડી ભાવે નહીં, એટલે આપણે તો એકલો ચાનો કોટો ચડાવી નાખ્યો.
ઘર ભેગું થાને ભાઈ.
અને ત્યારબાદ આપણે આવી ગયા ખેતરમાં અને આજે તો રાત મને બહુ લાગી રહી છે, બોલો. કારણ કે આજે ખેતરમાં નાખવાનું છે ખાતર, અને ખાતર જે નાખવાનું છે ખબર છે? આ મકાઈની અંદર.
अच्छा।
પણ તમે ચિંતા ના કરો, મારે જે નાખવાનું છે નાખવાનું છે તો ભાઈને.
चीटिंग करता है तू।
અરે નવઘણિયા, તારે ખાતર ના નાખવાનું હોય તો તું શું લેવા આવ્યો છે વગર કોમનો?
અલ્યા, હું વગર કોમનો નથી આવ્યો, મારા એક કોમ છે. બરોબર, હું તમને બતાવું. લ્યો, આપણે આવી ગયા આપણા કોમે, એટલે કે આપણે મોખા અમે કરવાના છે જો. અને ભાઈ ઓલી બાજુ નાખેલો છે ખાતર, તમને તો નહીં દેખાય, બરોબર, હું ઝૂમ કરીને બતાવું તમને. અને આ બાજુ આવી ગયા કમો કાકો ઘઉં લઈને, કારણ કે અહીંયાના ખેતરમાં ઘઉં બોખવાના છે. અને કમો કાકો શું કે તમને ખબર છે? ઉભો રહો, અબડાવું.
તમે નહીં હારા વિડીયો બનાવી બનાવી કરો લ્યા જોજી.
અને વહેલા વહેલા હોય કોઈ કોમ ધંધો હતો નહીં, એટલે હારે બેસી ગયા વાતું કરવા માટે. અને ધાર્મિકો શું કે મારે તો પતંગ અને ઢેરો લાવવો છે, બોલો. અને હજી ઉત્તરાયણને તો બે મહિનાની વાર છે, તો અત્યારથી પતંગ ચગાવે છે, બોલો. અને ઓને તો દિવાળી એવી મોટી બધી કરી છે ને, હમણાં જો હું કહીશ ને તો વિવાદ થઈ જશે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
પછી ઘણા દિવસ પછી હું બેસી ગયો ટેટકરની અંદર, અને આજે તો સાચું કહું ને ફરારી જેવી ફિલિંગ આવતી હતી કે જેમ કે ફરારી બેઠો હું તો.
ખાઓ માં કસમ.
અને આ બાજુ એવી ડ્રાઈવરને ટ્રેક્ટર આલી દીધું છે. હું તો બધા દેવી દેવતાને યાદ કરું છું, અને જો કાલથી વિડીયો ના આવે ને તો સમજી જાજો હો.
ક્યુ ક્યા હુઈ?
A few moments later.
પછી આપણે આવી જાય નિશાળેથી ઘરે, અને મારે તમારે એક વાત કહેવી છે, પણ એને પેલા ઉભા રહો, હું કપડાં બદલાઈ નાખું. ઉભા રહો બે મિનિટ જ ખાલી.
અલ્યા નવઘણિયા, કહેતો જ કે નક ના કે જાનનો કેરો છે હટટ કે.
હમણાંથી હું સ્કૂલમાં મારા બ્લોગના રિવ્યુ પૂછતો તો તારે તો મને એવું જાણવા મળ્યું કે મારા બ્લોગ બહુ સારા હોય છે.
અલ્યા જીઓ છે આવો નિશાળની અંદર ખોટું બોલનારો, ઓના બ્લોક છે હારા હોય છે.
जली ना तेरी भी जली ना।
પછી હું આવી ગયો બહાર, અને બહાર તો બહુ ઠંડી હતી, એટલે મેં ફટાફટ પહેરી નાખ્યું પપ્પાનું સ્વેટર. પણ આ કાળી છે મારા અમે આવી રીતની જોવે છે.
અને પહેલી વાત તો મને કાળી ના કે, અને બીજી વાત કે હમણાંથી તો બહુ હલકો તારો છે, લાગે ભેટું મારવું પડશે મારું.
બસ લો, આજ માટે આટલું જ, અને thank you for મને સપોર્ટ કરવા માટે. મળીએ આપણે કાલના નવા બ્લોગની અંદર.
Take me out and take me home.